ભણા, અમુક ગામમાં પંચાયતમાં જવું પડશે પાછું અત્યારે.
પાછો આનો ડખો આવ્યો.
અલ્યા ડખો નહીં આવ્યો, હારું કોમ આવ્યું છે એટલે ગામ વાળા ખુશ થઈ જશે કે ના સરપંચને કોમ કરી બતાવ્યું.
ના, ગોમનું કોમ હોય તો પેલા જવાનું. શેમ કે અત્યારે ખરા સરપંચ બન્યા ને તમે એ ગોમના લીધા બન્યા છો, એટલે ગોમનું કોમ પેલા કરવાનું. જો કોઈ બીજા ત્રીજાનું અલગ કોમ હોય ને તો નહીં જવું, ઘેર બેસશે.
એટલે કોઈનું પર્સનલ કોમ નહીં લે, આ તો આખા ગામનું છે. મેં યાદી બનાવીને આલી હતી જે મકવાનની અને સંડાસની, એટલે આવી જઈ છે.
હોવા તે કોઈ વાંધો નહીં, ગોમનું કોમ હોય તો કઈ ના છે, છો ના પાડી હાલ જઈએ.
પણ આ ગામમાં પેલા જીવણિયાના સમાચાર તો આલવા પડશે કે અરે ફરી ફરી જીવણીયા બધાને કહી દે કે લિસ્ટ તો આવી ગયું છે આપણા પહાણ, પણ જીવણિયાના અરે કોમ આલશું એટલે જીવન ઘેર ઘેર ફરી ફરી આ બધાને જાણ કરી દે કે કનું કનું મકાન આવ્યું છે.
અને કને ચો બનાવવું એ બધું જીવનને ખબર પડે.
શેમ શું બનાવ્યું એટલે
એટલે જીવન કે ને કે તમારા સંડાસ બાથરૂમ પાસ થયું છે એટલે પેલા જગ્યા કરે, ઘર આગળ ના હોય તો કોઈ આગું પાછું હોય તો એમ.
ઓ ન કે રે હેતરમાં રહેતા કોઈ હેતરમાં ના બને
અરે એમ નહીં કેતો, કોકના ઘર આગળ નહીં હોકળવટ હોય તો નહીં કોઈક આગું પાછું કરવું હોય તો કરી લે એમ.
એટલે હું બાજુ વાળો બનાવવા દે.
બાજુ વાળો ના બનાવવા દે, પણ કોઈ વસ્તુ પડી હોય તો લઈ લે તફાવ.
જે બોણા ગોમઠોનમાં હશે ને ઈવાનું કોમ થા અને બધું એ રીતના લિસ્ટ બનાવીને આલ્યું છે, બધા ગોમઠોનમાં જ છે, ઈવાનું મકાન તૈયાર થઈ ગયું.
અને બીજો મામા જીવન ડેપોટી છે તે સરપંચના એકને કોટો મારી જતો હોય હવારે તો કોમની ખબર પડે ગોમમાં. આમ રોજ તો એને કોણ બોલાવા જાય?
પંચાયતમાં શું નહીં હવે
આ એમ બરોબર છે, પંચાયત નો આવે તો હતો નહીં, પણ આ તો તમે કહો કે જીવણિયાને બોલાવવું પડશે.
ઓય નહીં બોલાવવાનું કેતો, આપણે પંચાયતમાં જઈને બેસ્યું એટલે જીવણીઓ નહીં આવે.
હા તો બરોબર આવશે આવશે પંચાયતમાં તો આવશે, પણ આ તો કીધું પંચાયતમાં ના આવ્યો હોય અને આબા થોમું એકાદો ઓટો મારી જાય, રોજ સરપંચ ભેગો થઈને જાય તો શું વાંધો છે? કોઈ આગું
અલ્યા રોજ ભેગું થવાનું નહીં કેવું, ન કે ગોમ વાળા જો ને કે જીવણીઓ સરપંચ ના ઘેર હું ગાલ્યું છે રોજ.
સરપંચ,
જો જીવણીઓ સંભાળતા વેશ આવી ગયો ને, ફોવર જીવી જીવણી હે તું.
અરે હજાર વર્ષ જીવવાનું છે.
બીજો શતી લાયો નવસો.
એટલા સરપંચ આ નવસો રહ્યા ને એ રહ્યા બધા અડધું અડધું જીવીને જ્યાં છે ને એ અડધો વાર મેં લઈ લીધો.
હા એટલે લખાયો
લખા નહીં પોણા એ પચાસ વર્ષે મરી જવા કે અને પચાસ વર્ષ ના રહ્યો એવાનો.
ભણા આ જીવણીએ તો તપસ્યા કરેલી છે, એટલે એને જાણું મરવું હોય ને તાણે મળી હેક.
સરપંચ એ બધું જવા દો, લેહાડો પંચાયતમાં.
કેમ લે પંચાયતમાં હું કવા?
અરે રોજ જવું પડે, બેહવું તો પડે કલાક અડધો કલાક.
જીવણિયા ચોવીસ કલાક પંચાયતમાં બેહવાની જરૂર નહીં.
ચમ
જે કોમ આવે એ પંચાયતમાં આવે ને એટલે કોમ કરવા જ જવાનું, બાકી એમના પંચાયતમાં જવાને અત્યારે ગોમના ખરા ને એમને જઈને બેઠા છો ને કોઈ બારિયર ડોકાચો કરશે, કોઈ નવા જૂની તો નહીં પંચાયતમાં.
તે કોઈ બીજો માણસ થોડો બે હશે, ડેપોટી સરપંચ હોય.
અલ્યા જીવણિયા વાત સાચી છે, તમારે બેને સત્તા છે તે બેહીએ કોણ ગોમના બેહીએ, પણ જોવા વાળા જોવું.
હા એ બધું.
ચા તો મેઠી નહીં લાજી ને.
અરે ચા તો ઈકણ જ પીવાની મજા આવે એટલે.
જો સર આ ચા પીવી છે એમાં કે છે જીવન કે પંચાયતમાં જવું છે.
આ હાનું કાગળ સવળી
આ કાગળિયું તને જ આલવાનું છે. બેસો
જીવનલાલ બેહો.
એવું છે એમ? લાવો તાન હેડો.
જો, આમાં જેટલો લિસ્ટ આવ્યું છે ને એ બધા તારા જોણ કરી દેવાની છે.
હાનું લિસ્ટ વળી આવ્યું છે.
મકવાનનું સંડાસનું જીવણિયા ઓવા મંજૂર થઈ ગયું છે.
હા હું વાત કરો સરપંચ? હા સારું કેવાય હો સરપંચ. આપણે
અમુક ગામ વાળા કહે કે ના સરપંચે કામ કર્યું, અરે હારા મારું કામ છે.
ના ના આપણે
જો
અરે હારો કોમ જ કરવાનો છે
જીવણિયા, ગામ વાળા ખોટી ખોટી વાતો કરે છે ને એટલે આપણે એવા નજરે નહીં સરવાનું. જો
સરપંચ, આપણે તો હારું જ કરવું છે ગામનું, પણ અમુક લોકો ખરા ને લોહી પી જાય છે આખો દાડો.
જીવનલાલ જેટલો પાસ થઈને આવ્યો હોય ને એટલો કોમ ચાલુ કરાવી દો, જે બીજો આવશે એ
કશો વાંધો નહીં,
જીવણિયા ગમે જેટલું સારું કરશું ને તો ગામ વાળા જે બોલવા વાળા છે ને એ તો બોલે જ જાય.
પછી.
આમાં આપણે શું ફેર પડે?
ગામ હોય ઉકેરો હોય જીવણ,
અરે આપણે શું ફેર પડે? હોક બોલે જતા હિવાના મોટા બોલે કે આપણો કે ખોટું લગાડવું પડે
આપો ખોટું લગાડવાનું એને જીવન. જો આપણા હારું જ કરવાનું, આ બીજું કામ હારું થહ, પણ આના પછી તો ઘણો કામ કરવાનો છે.
તાણ પછી. અરે કોમ તો કરવાનો છું, આજ સુધી તમે કશું કર્યું નહીં. આ હું ડેપોટી આવ્યો ને તાણે થોડો કોમ આવ્યો.
એ એ હું કઈ જીવણિયા લેતી કઈ નાખ્યું આ બધું?
મેં નહીં કઈ નાખ્યું, પણ હું ડેપોટી છું ને એટલે તમે શું આ બધું પૂછી પૂછીને કોમ કરો છો?
અલે અમે બધું પૂછીને જ કરતો.
અરે ડેપોટીને તમે હંગાત લઈ ફરતા, આ તો જીવન સાથે રોજ વાયકણ આવે છે અને બધું પૂછે છે, તાણે તમે જવાબ આલો છો.
કશો વાંધો નહીં, લે જીવણિયા, વાંચી વાંચી કહી દેજે.
આખા ગામમાં મારું છે
એ મૂર્ખા, આપણા બેનું તો નામ લિસ્ટમાં નામ જ નહીં.
સમ?
અલે આપણે ના હોય, બધું થઈ ગયેલું છે આપડે.
હા અરે નહીં, પણ પેલું ખાલું મારે પડી રહ્યું છે કે મેળ આવી જાય વળી.
જીવણિયા પેલા પેલા આપણે નહીં કરવું.
જીવનલાલ પેલા પેલા તમારું પાસ કરાવશો ને ઘર તો ગોમના ચાર જણા પાછા ઓડિટ ઉઠાવશે કે ડેપ્યુટી સરપંચ બે ખરા
હા એ વાત સાચી.
કાયા બળશે ને તો બોડામાં લાકડીઓ મેલશી.
ને કે ઈવાનું કરવા માંડ્યા.
સારું હેડો, કશો વાંધો નહીં, આખા ગામમાં બધા ફરી ફરી કહી દઉં, બરોબર ને?
હા જે નોમ જે નોમ છે ને એ ફરી ફરીને જોઈને કહી દો ભાઈ તમારા.
જે નોમ છે ઓન જ કેજે પાછો, નોમ હોય ઓન ના કીધું ઊંધું ના બાપુ,
અરે ના નોમ હોય એનું થોડું કહેવાનું હોય, એ એનું જે કરવું એ કરે, આપણે હું લેવા દેવા તાણે. આ તો સમજી જો નોમ છે ને એને કહેવાનું ખાલી,
સમજી જો ને.
હા હા કે જેટલો પાસ થઈને આવ્યો તો એ આદિ આવી જાય નોમની એ લઈને ફરું છું.
કશો વાંધો નહીં. બોલા આપણે ચા બા બનાવી
અને કોઈ ગરમી કરે ને તો કે તારું લસીને આલી જાય એમ કહી દેજે,
વાને
સારું,
એટલે બે ત્રણ મહિના શાંતિ થઈ જાય, ટાઢો પડી જાય.
એ તો ટાઢો પડશે, પણ ગરમી નહીં કરવાની.
સ્વામી ગરમી ના કરતો.
ચા બા બનાવ્યો આમ તો ગરમ થતો જઉં એમ.
એ હેડ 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 જીવણિયા કશું
અમુક ગરમ જ છે, તું જાને મને ખબર છે.
ઊનું પાણી મેલું.
ના ચાલશે,
મને
એનાથી નવરાઈ કાઢો એટલે ગરમ થઈ જાય.
એ તો આ બધા ઘેર કહેવા જવું છે, ઈકણ હલસી કે ચા પીને.
આ શું ખાલી ટપ પડે હોય ચાનો તો આને જેમ તેમ ચા પીધા વગર આને હોરા નહીં થતી.
બીજું કોઈ નહીં, ઘેર પૈસા બચાવે છે.
સાચી વાત છે.
સવારે બીજોની પીવાની, બપોરે બીજોની પીવાની.
હોત ના પીન જવાનું પરભારી ચા.
આ પંચાયતમાં ચા ઇન્ને મળ્યો નહીં કાઢતો.
એમાં કહેતો તો કે ના હોય તો પંચાયતમાં પી લઈએ.
શોમા કાકા, ગમે તે થઈ જાય, કાલે મને મેણું માર્યું છે ને તે આ કાળિયાને અને આ જીવણિયાને, આ બે જણા ગમે તે થઈ જાય, ગોમ વચ્ચે ઊંધું તો ગલાબું જ છે, આબરૂ તો કાઢવી જ છે.
હા, એમાં જીવન જ્યારના ડેપ્યુટી બન્યા છે ને ત્યારના પેલા ફૂલનજી કાકા ગોરી ફૂલીને પડે છે, પણ એમ કરે ને સસ્પેન્ડ કર્યા વગર મેલવાના નહીં, ગમે તે થાય.
પાવર તો ઓછો નહીં પાછો. શોમા કાકા, સસ્પેન્ડ નહીં, સીધો ડિસમિસ. એ સીટમાંથી ઉલાડે એટલે કોઈ બી હારે ના એવો કરીને મેલ દેવો છે. આપણે છીએ, આપણે રૂબરૂ જોયું છે, આપણે જાણીએ છીએ. પંચાયતમાં જઈને કીધું અરે ગડબડ ગોટાળા કરો છો તો સણકા કરી કરીને કાઢી મેલે છે.
તો મોને છે કાલ દબો ના થાય તો આપણે બે હતા એટલે.
શોમા કાકા, તમે ખરા ને આ બધી વર રાખવાની રાખો, તમને શરમ આપી દો. અમે તમને કાલે કીધું તું કે ગામના બધા સભ્યોને ભેગા થઈ અને પૂછી લેજો.
એમાં હું કશી એમાં તારી વાત સાચી છે, મેં કશી હોર નહીં રાખી.
પૂછ્યું?
હું તો ખાલી મને કે એટલે હું તો સહી કરી દઉં, મુકું ડાયરેક્ટ કમ્પ્લીટ કોમ કરે છે. પણ આ તો
કાલ તમારી મિલકતનો કાગળિયો છે ને એમ કે છે સહી કરી નાખો તો વચ્ચા વગર સહી કરી દેવો તો મિલકત નહીં જાય.
આ હું વાંચ્યા આગળ સહી નહીં કરું, ના કરું,
શોમા કાકા, મને ખબર છે, બીજું કશું નહીં. આ બધા ખરા ને લૂંટવાના ધંધા છે, લૂંટવાના, આખા ગામનું ખોખલું કરવાના. અને આ બધા મેં તમને કીધું હતું કે ગામ વાળાને બધા ભેગા કરજો, સભ્યોને પૂછજો કે મિટિંગમાં બોલાવશે. તમે કોમ કર્યું એર્યું?
નહીં કર્યું. અમુક કરવાનું છે.
ઊંઝી રહો, ઊંઝી રહો શોમા કાકા, ઊંઝી રહો.
મને ખેમા
મારે તો કશું કરવું નહીં.
આમાં નહીં ઊંઘવાનું,
આમાં મારે મારે જીવણિયાને નેચું નહીં કલાવું, સરપંચને નેચું નહીં કલાવું.
અમુક ખેમા ઊંઘવાનું નહીં, અમુક જાગવાનું છે મારે.
હું સકોરું દાગવાનું છે, કાલનું કીધું છે, હજી કોમનું ઠેકોણું નહીં પાડ્યું.
ખબર પડી? એમાં ગોમવાનો તો અરે ના ગોઠું હો. આપણે બે
મારે તો મારું ઘર હાચવીને બેહી રહેવું છે, મારે ગામમાં કશું કરવું નહીં. તમે કરે તો બધું.
હું આમ ગોમવાળાનું શું થાય હલ્યા?
તો પછી હું કહું છું એટલું તો કરો તમે. હું ગામનો સભ્ય નહીં ને કતારે બિહાર દીધા હોત ઘેર.
તું કીન એટલું કરવા તૈયાર છું બોલ.
સુમા કાકા, જો કાલે એ કીધું તું અને આજે ફરીથી કહું છું કે તમે ના હોય ને તો ગામની બોડીના જેટલા સભ્યો રહ્યા ને સરપંચના, એ બધા સભ્યોને ભેગા કરો અને પૂછો કે ભાઈ આ ગામમાં આવું બધું કામ થાય છે તો ખોટ બન જ કહી જવાનું.
હા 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 બરાબર. હા હા હમ ના કહી જ દેવાનું.
લાકડો વેચી મારે કે તમને પૂછ્યું? બંગાર વેચી માર્યું પાઇપોનું તમને પૂછ્યું?
હા હમ
ગામમાં કોઈક નવું કોમ આવે છે તમને પૂછ્યું? શોમા કાકા, આ બધા ભેગા થશો ને તાણીઓનું પોલ બહાર આવશે.
બધા ભેગા થઈને કોક કરવું પડશે.
બાકી આપણા એકલાથી પીપુડી નહીં વાગે એવી કાળીઓ ગોઠે એવો જ નહીં.
અને કાળીઓ અને જીવણીઓ ખરો ને એ હા
અને આ જીવણિયાન તો ખરો ને ડેપોટીનો સરપંચ આ ડેપોટી સરપંચ થયા પછી જે પાવર આવી ગયો છે ને, હું પણ આવી ગયું છે ને, ઉતારી ના નાખું તો મારું નામ શોમા કાકા ખેમા મૂર્છન નહીં.
હા હા એનો પાવર જ ઉતારવાનો, બીજું કોઈ નહીં કરવાનું.
પિક્ચર પૂરું કરી નાખવું છે શોમા કાકા એનું, તમે જોવો ખાલી.
મને નડ્યો હોય ને આખા ગામમાં તો બીજું કોઈ નહીં, આ ગોબરિયા વાળો તમારો ભાઈ અને મારી
મને જિંદગી થી નરસ લ્યા.
મારી એમ નજર છે ને એટલે તમારા લીધા કે તમારો ભાઈ છે. કાલ દાડા શેરી કોક આઘું પાછું થશે ને તો તમે પાછા એના હંગાત જહો.
આ તો હું તો સમ પાસો પરું ખબર હે, મારા આગળ પાછળ કોઈ નહીં, તાર કાચી હોય કે નહીં, એટલે હું થોડો પાસો પરું છું યાર.
શોમા કાકા, જીવણિયાન તો ડિસમિસ કર્યા વગર મેલવો નહીં. તમે જો સસ્પેન્ડ કરાવીને ખાવ પંચાયતમાંથી.
અરે કરવાનો જ છે ને,
કોઈ દાડો પંચાયતમાં ના બેહે ને એવો કરીને મેલ દેવો છે. મારો ઘાટ આપવા દે એક દાડો.
અમે ઘાટ આવ્યો જ છે નહીં ફોલ્ટમાં
તમે આર્યું કોમ, મી જે કોમ કીધું ને એ રહ્યું કોમ તમે કરી નાખો અને આખા ગામના બધા સભ્યો ભેગા થઈ કોરો કાગળ લઈ અને મોય સહીઓ કરી દો કે ભાઈ અમારો ગામ પંચાયતનો હિસાબ જોવો છે.
આખી બોડી ભેગી કરું ને. હા બરાબર,
શોકન જશી એનો બાપ આવશે ને તો એ ગોમ વચ્ચે હિસાબ બતાવવો પડશે. જો મા કાકા પંચાયતમાં માગ્યો તો નતો હાલ્યો, પણ ગોમ વચ્ચે ઈવોના હાથે લઈને આવવું પડશે અને ઈવોના ને ઈવોના ગડબડ ગોટાળા ગોમ વચ્ચે ઈવોન ગાવા પડશે.
હાલવો જ પડશે, બતાવવો પડશે. હા, અને પછી મોઢું થઈ જાય ખાહરા જેવું.
અને શોમા કાકા ગોમ વાળાને શરમ આવશે કે કોને સરપંચ બનાવ્યો? હા, ભણેલા ગણેલા બનાવ્યો હોત તો સારું હતું.
હા ખબર પડશે ઈવોને.
આ લુખોન બનાવે ને તે બધું ઉધેવના જેમ કોતરી ખાધું ગોમમાં.
પછી પછી કહે કે મારા ખેમાન બનાવ્યો તો સારું હતું.
આયો આયો એ ઓમાય લ્યા
જો જો પગ ઉપર છે
એ તમારો નોકર નહીં, તમારા કોમ હોય તો આપવાનું.
જો
જીવણિયા, પાવર ઓછો રાખ, તું કોઈ મોટો ડીએસપી નહીં લ્યા.
અરે ડીએસપી નહીં પણ ખબર છે ડેપ્યુટી સરપંચ છું ગામનો.
અને ડેપોટી લે, ડેપોટી રવાના લાયક નહીં હો રાખજે પાછો.
એ બધી વાત પડી મેલો.
એ સોનું મોનું તું તારું ઘરનું સંભાળવાનું કર.
મારું તો સંભાળ્યું પણ તું આમ તારું સંભાળજે.
એટલે કોઈ દાદા થઈ ગયો છું ગામનો, બોસ થઈ ગયો છે, પાવર હનો કરે છે આટલો બધો એમાં?
દાદા નહીં થઈ જો ડેપ્યુટી. ગરમી હની કરે આટલી બધી,
મી તને બોલાયો છે ગામનો ડેપ્યુટી સરપંચ, તો મારી પૂછવાની ફરજ છે કે હું કર્યું હું ના કર્યું.
બોલાયો છે.
એટલે તારે હું કોમ છે એમ કે પેલા
હું એમ કઉ છું, શું જઈને આવ્યો તારે?
સરપંચ ના ઘેર જોતો.
હા
શું કરવા?
અરે એવાય બોલાય તો જોતો, મારા તમને શું કહેવાના આવે છે બધું?
સરપંચ ના ઘેર જઈને બધા ગોટાળા કરવાના.
અરે ગોટાળા કરવા નતો જો, આ તો હારું કોમ હતું ને એટલા જોતો.
કે દાડા સારું કર્યું?
ઓહો, હવે તો બંગલા ત્રણેય બોધ્યા છે ને બાર બાર માળના ગામમાં, સારું કામ કર્યું છે.
હા
હા તે બંગલા તોણી બાંધવાના છે, ઈમો જોતો સરપંચ ના ઘેર. એ ઉભો રહે. એટલે ખેમલા અમે હારું કરીએ તમને ગમતું નહીં.
શું સારું કર્યું?
શું સારું કરી લે?
અરે હારું જ કરીએ છીએ કા આ રોડનું કામ ચાલુ છે બે જગ્યાએ, આ ગટરનું કામ ચાલુ છે, તમને નહીં ગમતું?
હા
આ હારું જ કરીએ છીએ અને તમે ક્યાં ખાઈ દો છો ખાઈ દો છો.
આ મન તો જે કોમ થાય ને બધું ગમે છે, પણ
અને આના ગડબડ ગોટાળા કરીએ છીએ લે, આ ગડબડ ગોટાળા કરીએ છીએ, કોમ કરીએ છીએ. અમે ઉપરથી અમારા પૈસા ખર્ચી અને તાલુકા પંચાયતમાં જઈએ છીએ અને ત્યાંથી બધું કોમ હોય કાં ગામમાં લાવીએ છીએ.
હા
અમે કોઈ ખાઈ નહીં જતા, અમારા ઘરના પૈસા વાપરીએ છીએ.
તારા બાપા અભાર જીવન, તારા બાપાને તો ખરી મિલો ચાલે ને એટલે તું ઘરના પૈસા વાપરતો હશી.
અરે ઘરના પૈસા જ વાપરીએ છીએ કે થોડા કોઈ પંચાયત વાપરીએ?
અલ્યા મારે પેલો ચોપા વાળો ફોન લાવવો છે તોય હું ફોન નહીં લાવી શકતો, અને તું આવડો મોટો ફોન ત્રીસ હજાર નો લાવ્યો, શોધી લાવ્યો?
અમે ડેપ્યુટી બન્યો એટલે ગમે તેવો કોમ આવે એટલે મોબાઈલમાં આવે એટલે મારે જરૂર પડક ના પડે એટલા લાવ્યો છું.
એટલે પૈસા શોધી લાવ્યો રહ્યા?
અરે પૈસા મારા ઘેર પડે તો લાવી દીધો.
અઠાઈનું લાવવા મારા પાસે ખોરતો હોય છે લ્યા.
અટાણું લાવવા તો તો ખોલો પડે, પણ મોબાઈલ તો જોવો કે બધું કોમ ખરું ને ઓનલાઈન આવે છે એટલા.
એ બધો નાટક પડી મેલ છે. મા કાકા બકાબાની વાતો કરે છે.
ઓનલાઈન ની માસી બકાય નહીં મને.
અને ખેમા અને ગમવા અમે હારું જ કર્યું છે, તમારું આમાં હારું આવ્યું જ છે કોમ.
હા
તું અમારું સારું કર્યું. હા
તમારે બેવાન ખરું ને સંડાસ પાસ થયો અને ગામમાં બીજો અગિયાર ઘર પાસ થયો.
હું કીધું હું કીધું હું કીધું
જોયું?
ખેમા તમારે બેવાન સંડાસ પાસ થયો અને ગામમાં ખરો ને અગિયાર ઘર પાસ કર્યો છે.
ઓહો, અલે જીવણિયા, આ બીજો બધાને ઘર પાસ છે ને અમારે છે સંડાસ પાસ છું લે.
તારા ઘર છે,
અને એ શોમા કાકા ને મારે બે જણાને
તમારે બેવાન ઘર છે એટલા સંડાસ પાસ થયો છે.
બીજું કોઈ નહીં, આ વિરોધમાં કાર્ય ખરું ને, આપણે બેવાન સંડાસ પાસ કર્યો અને બીજા બનાવ ગામમાં અગિયાર ઘર પાસ કર્યો.
જીવણિયા, તમારી ચાલ બધી એ ખબર પડે છે મોન. અમે કોઈ જુઠ્ઠા ચોર માણસો નહીં તમારા જેવા.
અરે ખેમા
હા, અમે કોઈ ગોડા નહીં, બધી ખબર પડે છે. આ બધું વિરોધમાં જ કર્યું છે તમે.
ખેમા અમે કોઈનો વિરોધ નહીં.
ઘર પાસ કરી આલી હોત તો કી ખેમો હા આગળ નીકળી દે.
અલ્યા ખેમા પણ તારા ઘર છે ને, જેને ઘર ના હોય ને એને પાસ થાય ઘર. વાત કરી છે.
આપણા ગામમાં કને ઘર નહીં લે.
અરે ત્યાં અગિયાર ઘર પાસ થયો કોઈ એમનેમ નહીં થયો, એમનેમ થયા છે નહીં હોય તાણે થયા છે કે?
શોમા કાકા, આ બધા નાટક કરવા નહીં. આ નાટક બધો ખરો ને પેલા કાળિયાનો છે.
હા
એ એ
શોમા કાકા, ઘર તો મારે પાસ થવું જોઈએ, ઘર તમારે પાસ થવું જોઈએ.
જવું તો પડશે એના પહાન. તે મારે નહીં, મારે નહીં જરૂર.
તમે સભ્ય નહીં તો પછી કઈ છે મગતા નહીં.
શું જ કર સેમ સભ્ય એટલે ઘર.
લેડો એના પાસે.
અલે એ તમે રોજ ડબલો લઈને જોશો કોમ એટલા સંડાસ પાસ કર્યો હોય.
તું ના હોય તો મારું સંડાસ તારાઈ લઈ જા લુચ્ચા.
અરે મારા તો છે જરૂર નહીં, તમારે દેવાની જરૂર છે.
શોમા કાકા હેડો પેલા પાસે હાલ.
તમારે સંડાસ બનાવવાનું હોય ને તો ડોક્યુમેન્ટ પંચાયતમાં પોકારજો, નકર ઈમો હી રહો પાછા. આ કીધું.
તારા તારા બાપનો કાયદો છે?
અરે મારા બાપનો કાયદો નહીં, પણ આમાં આવેલું લિસ્ટ છે.
મારા સંડાસની જરૂર નહીં, મારા ઘરની જરૂર છે. એ સંડાસ ને પેલા કાળિયા ની લઈ જા, કો તો તારા લઈ જા. ઓમાંથી અગિયાર માંથી એક ઘર ખેમા મૂર્તન નું બનશે, બોર રાખજે.
અલ્યા તાર અમુ મોકલજે ને.
બચ્ચા કઈ બનાવરાવવું પડશે, બચ્ચા કઈ.
અરે બનાવી લેજે જા તાને.
આ બીજું કોઈ નહીં, વિરોધમાં જ આપણો સંડાસ આલ્યો છે, બીજું કોઈ નહીં.
સુમા કાકા હેડો પેલા પાસે. આ ઈવાના ઈવાના બાજુ ઘર પાસ કરાવે છે ને આપણી બાજુ સંડાસ પાસ કરાવે છે.
રોક
તો બાપના કાયદા હોય શીખી જશે તે ઈવાનું સારું બીજાનું ખોટું.
ભોણા, એ ભોણા, ઊંઘમાં જ કહું
હું છે હું વિચારું છું ગામમાં કીધું કોઈ ડખો ના થાય ને એ રે વિચારું છું.
આમાં ડખો,
આ તો હું છે
હારું કામ કરવામાં ડખો.
હું હું કઉ છું કે તમે જે થાય ને એ ગામમાં સારું કરો અને જેનું કોમ થાય ને એનું કરો, ના થાય હોય તો ના કહી દો. બાકી બીજું ત્રીજું કોઈ કરતા ના ગામમાં હાલ.
એટલે હું બીજું ત્રીજું કઈ નાખ્યું તારા મામા? તારા મામા ખાઈ ગયા કોના પોચ પછી?
ખાધા નહીં, પણ મારા મગજમાં એવા વિચાર આવતા હતા ને તે એકલો એકલો વિચારતો હતો બેઠો બેઠો, કીધું સરપંચમાં હશે ને પણ થોડી સમજણ આલવી પડશે મારે.
એટલે હું ગોડો હું?
ગોડા નહીં કે તો ડાયા છો, એમાં તો સરપંચમાં આયા છો.
મને ભણા વશો ઉઘરી રહી છે. મારા જીવણિયાન વાદે ખોટું ગામમાં કશું કરવાનું નહીં. જો સીધી લીટી મેડવાન છે આપડે.
સમજી જા વાતને, સમજી જા. આ એની તો વાત કરું છું તાણ અમે સમજ્યા કે જીવણીઓ ખરો ને મામા આ બધો નાટક કરાય કરાય કરે છે, એના કરતા ગામમાં આપણા આપણી રીતે કામ કરવાનું, પંચાયતમાં જેનું કામ એનું પૂરું કરી આલવાનું, બીજી ત્રીજી વાત ના કરવાની.
ગોમ મારા ભણા અમે જાગૃત થઈ ગયા હોય એવું લાગે છે હો. આમ તો બધું બમા બમ હેડ્યું જ હતું, પણ આ જીવણીઓ આવ્યો ને તારના બધા વોર જબ્બર રાખી છે. અને હું તો કઉ છું હક વોર રાખતા આપણે શું ખોટું કરવું છે?
મામા આટલો વર જતો રહ્યો, કોઈને ખબર નથી પડતી પેલા ચૂંટણીની બધી. અત્યારે તો તમે જોવો તો ખરા, ખાલી સરપંચ બનવા કેટલો ફોરમ ભરવાય છે ગામમાં.
પેલા બધા ગોડા હતા ને અત્યારે બધા ડાયા થઈ ગયા છે. હા,
અત્યારે તો ખરા ને એક જણ ભરી આવો તો બીજો પક, બીજો ભરી આવો તો ત્રીજો પક. અને પેલા તો એક જણા કે બે જણા ફોરમ ભર્યો ને એટલે કોઈને ખબર ના આવે, ખાલી તારીખ આવે દાડા ખાલી વોટિંગ ની હોર રાખ, બીજું કશું ના.
કાકા પેલા ખરા રોણેપથી જઈને પૂછજો અને પછી જે કરવું હોય ને એ કરજો. ગોમમાંથી આ ગોમમાંથી જાણે ઘર બનાવવાની યાદી મોકલી છે, તાણે બધા સભ્યોને તો પૂછ્યું છે કે
કશો વાંધો નહીં. હા એટલે કોને પૂછ્યું? કોને પૂછ્યું?
મારું એમ કેવું છે, તમ તમને નહીં પૂછ્યું, તમને નહીં પૂછ્યું એવી મને ખબર છે, પણ તમારી ને એવું પૂછવાનું.
મને ખબર નહીં તો મને પૂછ્યું નહીં. આ ખરો ને યાદી ખરી ને એને જાતે બનાવી છે તલાટી બેને.
હા, ઈવાન ગમ્યું એમ કર્યું અને આપણા જ છે સંડાસ, હા, અને આપણો ઘર છે નહીં, મારું એમ કેવું છે. એ બેહી રહેશો મા કાકા,
જો
ટોપીઓ છૂટી રહી છે, પણ એક આડી ટોપી ને એક સીધી ટોપી. આવો ખેમા મૂર્છા આવો.
પોણી ભરવાનું હોય સરપંચ હો.
આમાં શોમા કાકા પોણી તો ભરાય જ કે સરપંચ ના ઘર આગળ પોણી ભરાય ચાલે, બાકી ગોમમાં શું ખાડામાં પોણી ના ભરાવું જોવો.
ના ગમો તો કોરું કટ છે, શું ખોધોય નહીં.
હા હા એટલે અમારી ચાલે.
તું સોનો મોનો સમસો લાવવાનો બેસ, તને કોઈને નહીં પૂછ્યું, તારા કોઈ પંચાયત કરવાની જરૂર નહીં.
અલ્યા ખેમા,
વચ્ચે લપ લપ વચ્ચે લપ લપ કરી જ દેવાનું.
અમે શું કોમ આવ્યા છીએ, જોણતું વેણતું નહીં, પાછું ચાલુ બસમાં સડી જાય છે.
હા એટલે કઈ નાખો કોમ આયા હોય તો
કઈ દો વધારાનો નાટક ના કરે. હું કોઈ ના પાસે નહીં આવ્યો, કોઈની વાતો હોપળવા કીની સલાહ લેવા નહીં આવ્યો.
એટલે ખેમા એટલે કોઈ ટસકા નહીં મળ્યા.
હજી હું ખરો સલાહ આલું એવો માણસ છું, મારે કોઈની સલાહની જરૂર નહીં.
તે તારી સલાહ ગોમમાં હું કે ગોમમાં આવી?
તારી સલાહ લે ને ખેમા ગોમમાં એ શોય ના ચાલે.
તા તા કરતી કેટલું બહુ ઊંધું છે મા કાકા.
હા તો પિતા વાર જ છે, ખબર પડી જાય, ગોટ પડી જાય એવા છે.
વધારાની પંચાયત કરીને તો બે આલી દો તો શીસડી ખાતું થઈ જવા, દાઢો વેરાઈ જાય.
એમાં એ બધી વાત એ બધી વાત રવા દે ને, જે મૂળ વાત ઉપર આવે ને યાર.
ઓળખતો નહીં તું હજી મને.
લોકોનું કહેવાય
તારી લોકાઈ કરવા આવ્યો છું, તારું બેડ જાય, તારું નખો જાય, અમે તો ગમો દેખાતા જ નહીં, તારી ઠાઠડી બંધાય.
બરોબર છે.
તું તો ખરો ને ગમો મન નડતો નડતો રહ્યો. અમે કોઈ પાકિસ્તાનમાં નહીં આવ્યા, અમે નહીં દેખાતા.
અમે આ ગોમના જ છીએ. તારું હું બગાડ્યું છે? તું તો ઉધેવ છે, ઉધેવ ગોમ કોરી ખાવા બેઠો છે.
હા,
જેમ પેલી ઉધેવ લાકડું કોરી ખાય ને એમ તું એ.
અમને ખાઈ જાય એમ ના એમ તું
અમે તને હું નડે છીએ ને તું અમારા પર આટલો ને આટલો કાયમ છે ને આટલો ને આટલો નડે છે. એક દાડો ખરા મનથી પેલા એ થઈ જાવ તો પોડું ઉલાળી મેલશું.
કને કે લે, કને કે છે?
તને કેવું છું સમ કને કીધું તે
તમે મારા શેરી હુકા પડી જશો અને તમારું ગુરુ ભરસેલું ભરસેલું શેમ રહા શિલા બંધેલું રાખો કે
તું આગળ ખરું ને બધું પેલું એ કરી કાઢે છે ને એટલે તી તું આગળ ખાડા કરી કરીને જોઈ છે ને મોય પડવા
હું કઈ નાખ્યું લે, હું કઈ નાખ્યું તારું? તે હું તારા ઓછો નહીં, હું કા પુષ્કો મેલું છું મોય, હું ખાડા કરું તો
ઓછો છે સત્તી ઓછે જોઈને મોય પડવું પડે છે. લુચ્ચા, તું તો મરી જા કે પાર આવે, તારા નોમની શાંતિ થઈ જાય.
હા તારે તો શાંતિ કરવી છે કે
જિંદગીથી અમારો હોમું જ પડ્યો છો તું તું તું
કોણ હમ પડી, કોણ હમ પડી છે? હું કા વાયકન અવસ્થાનો હમ પડ્યો હોય તો બેહી રખ ગેટ તારા.
પણ શોમા કાકા જરૂર હોય તો પંચાયત,
સરપંચ માંથી રાજીનામું મેલી દે.
હું કા રાજીનામું મેલ્યા? તું ગામનો ધણી હે?
તું તાણ ચિયો ગોમનો ધણી છે ને ગોમનો હારું છો કરીશ? ધણી થઈને તું હારું કરીશ?
એમને બતાય કે અમારું હારું કર્યો બતાય.
આ ગોમમાં ઘર પાસ થયો છે, અમાર સંડાસ પાસ થયું છે.
હા
હા તે જે પાછું હોય હોય કે લે પગલા પાઈ નહીં દે તમારા.
હા,
એમ નહીં, તારા એરિયામાં તારા બાજુ તારા માણસોનો જ ઘર પાસ થાય છે, બીજી બાજુ કોઈને પાસ થતો જ નહીં. આ ગોમની યાદી ભરીને મોકલી દીધી આ ઘરવાળાની. શોમા
હા તે મેં મેં બનાવી હતી, મેં બનાવી હતી.
પૂછ્યું તો
આજે
તીજ બનાવી હતી કે એમને પાસ થયો બધાને? અને કોઈને પૂછ્યું તી?
પેલા સભ્યનું પૂછવાનું રાખતા હણ હણ મેલામાં.
તારામાં ઠેકવાનું નહીં, બધા સભ્યો હતા.
હું
તું શોખ લોકાઈ કરવા જતો રહ્યો તો લોકાઈ કરવા
એટલે હું તો રોજ લોકાઈ ગયો હોય નહીં કાયમી
પણ શોમા કાકા હાજર હતા હોય તો તમે નાહી જો હો.
આધાર રાખી તાને.
શોમા કાકા પંચાયતમાં પહોંચી જઈએ આપડે,
ભોના હાજર જો હોય, પણ આ તો મારું ખાનગી થઈ ગયું છે.
હારું કેવા સંડાસે પાંચ ના હું વાત ને તો સંડાસે ના પાંચ તો તમારું તો
તારે તો કશું પાસ નહીં કરી આલું, પણ બચ્ચા કઈ તારા ઘર પાસ કરી આલું પડશે એમ તો. હા, મને શોમા કાકા બેહોન
ખબર એ સંડાસ કરો ને, એ સંડાસ કરો તારા ઘેર લઈ જા અને અમોન ઘર પાસ કરી આલ હેમા બેન.
તારે જરૂર છે, તું સંડાસ ના લાયક જ છે.
એટલે ઘર લેવા હોય કણ આયો છે
ઓવા
આલવું પડશે ભાઈ બાપા કરીને. ઓવા તને ખબર નહીં, એવો બૂસ મારી દેવો ને તો જિંદગી સુધી ફિટ થઈ ગયો. વર રાખજે.
નકા
એટલે બાટલો લઈને તું નીકળ્યો બૂચ મારવા, તારો વાગી ગયેલો છે
હા હા,
ખેમા
બૂચ.
આ ખેમા મૂર્છન ને તું હજી ઓળખતો નહીં. તારા જેવા તો શેટલા ખરા ને સત્તર વખત અધર થઈને પસવાય છે મારા આગળ. ઓવે, પણ હું કદી ખરો ને સરખો જવાબ નહીં આલતો કોઈને. તારા જેવો તો ઉડાડી મેલું ને તો વારોય ના આવે.
ઓવા એમાં ગમે બધા ઉડી જશે.
ખાલી થઈ જાય મામા. હા ગમમાં
જે નડ્યો ને એ જો પડ્યો.
તું નડ્યો છે આખા ગમનું તું.
તારે શું કરવાનું થઈનો જવાબ આલે તારે.
મારે શું કરવાનું છે? મારે કશું નહીં કરવાનું. તમારા બે જણો ગોરું ભરસેલું ભરસેલું છે એમ દાદા, હારું કામ દેખાતું જ નહીં તમને બે જણાને.
શું હારું કરી હતી
આ મન તો દેખાય છે.
દેખાય છે.
કેમ લ્યા?
હું સારું કર્યું?
એટલે ગામમાં છે કે બહાર રહે?
અમારા ઈકન તો કદી ઈટે સોટાડી નહીં હતી.
એટલે જેવાય આખા ગામનું તારા ઘરે ઘેર કરું બધું.
કેમ
ગામમાં રોડ થાય છે, ગટર થાય છે, બધું થાય છે, તને કશું નહીં દેખાતું.
મને તો કોઈ નહીં દેખાતું, પાઇપો દેખાય ને બાવળિયા દેખાય છે વેચાય.
અને તારા કોઈ
તું તારા એરિયામાં જ ચમ?
તું બાવળિયો છે આખા ગામનો, બધાનો કોટાના પટે વાગ્યું છે.
તું બાવળિયો ખાઈ ગયો આખો હેડ અહીંથી
અને
કે બાવળિયો લ્યા?
ખાઈ ગયો જ કા?
ખબર તું ખરો ને આ બધું કામ તારા એરિયામાં જ ચમ કરે છે, તારા મેલ્લામાં જ ચમ કરે છે. આ સોમા કાકાનો મેલ્લો, મારો મેલ્લો નહીં દેખાતો?
તે તારા મેલામ કોમ નહીં થયું?
હા,
તારા મેલામ ગટરનું કોમ નહીં ચાલુ થઈને આવે છે તે મોય પર કાઢવા તો હું આવ્યો.
એટલે હું મોય ગટરમાં પરું? આખા ગામનું બકાવજે હોભર.
ઈવન તો મોય પડવાની જરૂર નહીં, પણ તને ઉપાડીને મોય નાખશું. તું ખરો ને કાદેવનો કીડો છે, કાદેવનો કીડો.
એ એકી દારા બધું ના થઈ જાય.
કાઢિયા તને કીધું,
એ કણકી લે કાઢજો કણકી.
પણ પણ એ ખેમા પાસ થઈને આવ્યો ને ગામમાં એમ કોમ થાય જ.
કોને કીધું? તને કીધું.
એ ખેમા, એને તો કેતો કે હું રાજકારણનો કીડો છું, કીડો.
હા, આ રાજકારણનો, આ રાજકારણનો કીડો નહીં, આ તો ગટરનો કીડો છે.
હા, આ ગટરનો વ
બનાય ગામમાં ઘર બનાય, છે રીતના બનાવું છું હું જોઉં છું. એક એક ફરતા છે મો કાકો બે દાડા વધારે થેલી મેલશું ને તો એક ઈટ નહીં સોરી, એક તું એક ઈટ.
એકેય નહીં બને.
એટલે મારે નહીં બનાવવાનું, કોન્ટ્રાક્ટર ને બનાવવાનું છે અને બની જહા.
તને તો ગોમ, તને તો તને તો ઘેર બેહારવાનો છે, તું વર રાય.
ઘેર જ બેસી રહું છું.
જેમ પેલા બળદનો પૂંછડો અબળતો ને એવો બળદનો પૂંછડો અબળતો ના કરી નાખું તો મારું નામ ખેમા મૂર્તન નહીં. હેલો, સપના નહીં,
સપનો જો સપનો, એ વાતો ભૂલી જવાની ખેમા.
હા, જોઈ લીધો સપનો.
વર રાખજે.
બીવરાવીએ ઘર બીજો આગળ નહીં હો પાછો.
સો રૂપિયાની મજૂરી જઈને આવી અને ટાઈનું લાઈન નાખો ને એવો કરી ના નાખું તો મારું નામ ખેમા મૂર્તન નહીં.
ટિક્કા તો મારીએ મારીએ છે, આ તો ધોકા રાખી દે. ભણા લેતો
એ
એ
લેતો પેલો પડ્યો
લાંબો છે,
બીવડાવવા નહીં.
ધોકો.
લાંબો છે,
ધોકા તાર ઘેર એકલા નહીં, અમારે ઘેરે છે, એટલે ધોકવાની તો બીવરાવતો જ ના.
ભણા એ તારા તો ખૂણા મીમનાય પડ્યા રહે.
હા, તારે બે હાથ છે, મારે બે હાથ છે. હા, જે દાડો ખરાખરી નો ખેલ આવશે ને દાડો ખબર.
ખેમા તારા જેવા તો ગામમાં સરપંચ ને ઘેર કાઢવા દે સત્તર જણ શેરી પડ્યા છે અને તારો હરાણમાં નંબર છે, પણ સરપંચ નો કોઈ ફેર નહીં પડે.
હા
એવા તો પગમ ગવાયા જ છે પગમાં.
ઓ ભાઈ, એ હત્તર આયા છે જ્યાં છે ને એ જુદા, અને હળાળમાં રહ્યો ને એ જુદો. ખાલી તું ગામમાં ઘરનું કામ ચાલુ કર, પછી તને ખબર પડશે.
જવા દો ખેમા.
હા હા, ચોકન
સોમા કાકા ડાયરેક્ટ ખરા મારા ગાતી મામલતદારમાં
અરે દિલ્હી ફૂટી જા દિલ્હી, કોઈ ફેર ના.
તને તો ઘેર ખરો ને પાવડા ને કજારીઓ લઈને ફરતો ના કરી નાખું, કલાક થઈ ગયું.
સ્ટે લાવી દે.
ઓ ભાઈ, જ્યાર સુધી ગામનો સરપંચ છે ને ત્યાર સુધી બરોબર છે. સમિતિમાં બમિટીમાં ઓળખાણ હોય ને તો ઈથી લાઈન ચોખા ઘરમાં સ્ટોક કરી દેજે, રોટલો નહીં બાળો તું.
વાર રાખજે તું, એ સંડાસ ભૂલી દેજે, ચોખાઈ ભૂલી દેજે. ખેમા તારા નામનું એવું તારું મારી દે ને તો કોઈના પાસે ચાવી નહીં મારે ખોલવાની. વાર રાખજે. અને સમેટીના ચોખા બારે છે ને એ બંધ થઈ જશે,
હા,
તારા બાપનો તારા બાપનો કાયદો નહીં કોઈ.
એ નહીં બારે.
હા, એ બંધ કરવા નીકળી પડ્યો છે. કાયદેસર ગામના નાગરિક છીએ અને લીધા વગર નહીં મેલીએ. અને તારે ખરું ને હાલવું જ પડશે.
પણ એ
અને
હલો સોમા કાકા,
ખેમા થાય થવા દો કે ગામમાં જવા દો.
અને વધા હરજી તો પછી આલજે, પેલા તારો હતો જોડવાનું કર, પછી વધા અરજી આલવાનું કરજે.
બહુ વધાર બહુ વધાર પાવરમાં રહેતો હોય ને,
ના ના પાવર કોઈ તારા ઘરનો નહીં.
બહુ વધારે ખરો ને ઉડે નહીં, ને કઈ કે પડતા પોખો વેરી નાખે ને તો ભમતો ભય પડે.
અમે તો છીએ ને બાજ છીએ, બાજ ઊંચી ઉડાન માટે બન્યા છીએ. તારા જેવો ચકલો રહ્યો ને એ અમારી ઉડાનને રોકી નહીં હક કાઢ્યા.
વોર રાખજે, શો કિસકાઈને મળી જાય તો શું પૈસા વેરાઈ જાય છે બાદનો.
બાજના પેસો વેરવા વાળા તો ઉડી જાય રહ્યા.
તારે શું ના પડ્યો? જો કે સમેટીના ચોખા ખોય છે અને પાવર કેટલો કરે છે.
અમે જવા દો કે
હવે ભણા હો તો ખરા ને, અમુ તો પણ જવાનું જ રાખવું પડશે, ન કરે પાવરમાં બહુ કરે છે અમુ હમણાંથી.
હું નતો કેતો મામા કા કોક કોમ પાસ થઈને આવ્યું છે ને, ગોમમાં હળિયો કરવા વાળા તૈયાર જ હશે. આવો ડફણો વળ કોમનો અમે ખરા ને નહીં ગોઠો કાથા થઈ દો ને ગોમમાં કોમ કરો.
એ કોઈ બીવાવાનું નહીં પણ આવા તો હત્તર આન હત્તર જા, કોઈ ફેર ના પડે તાર મામાને.
હા, તમે તાર કોમ ચાલુ કરી દો. તારે.
આ જોકે આ તો કેટલું બધું કરવો જશે પાછો.
શોમા કાકા, હું આ કાળિયાનું મોઢું જોઉં છું ને મને એવી રીહ આવે છે કે બે ચાર વરગાડી દઉં.
તું ગમે તે કરો અને ઘેર કાઢવાનું કર.
આ તો ગામનો સરપંચ છે એટલે શોમા કાકા ને કે વહેલા દાઢ્યો પાડી નાખી હોત. અને મને બધી ખબર પડે છે આર્યા માણસો ખાઈ પીને છમ મારા પાછળ પડ્યા છે.
હા
આપણા ગામના રાજકારણમાં કે ગમે તેવું રાજકારણ હોય એમાં ખેમાની છમ આગળ આવવા નહીં દેતા, મને બધી ખબર પડે છે.
હા હા ખેમો ખરો ને, કાયદા જોના છે એટલે કારે હો
શોમા કાકા, મને સભ્યમાં નહીં આવવા દેતા, મને ડેપ્યુટીમાં નહીં આવવા દેતા કે મને સરપંચમાં નહીં આવવા દેતા. એનું કારણ એક જ કે જો ખેમલો સરપંચમાં કે ડેપ્યુટીમાં કે એમાં આવી ગયો સભ્યમાં તો રાજકારણમાં આ માણસ ખરો કોઈને ગોઠે નહીં અને બધાનું બધાનું પોલ આખા ગામનું બહાર પાડી દેશે.
આઈ ગયો તો ગોલમાલ ના થઈ, ગોલમાલ ના કરે કે. હા
એટલે શોમા કાકા ગમે તે થઈ જાય પણ આ કાળિયાન ખરો ને સરપંચની સીટમાંથી ઉલાળવાનું કરો.
એ તો ખેમા બધું કરી છે, પણ તું ખરો ને બધા કાયદા જોને એટલે બહાર રહીને તું સરપંચ જેવો જ છે ને બધું કરે કે તું.
શોમા કાકા, મને ગોમની ગોમ પંચાયતમાં પહેવા નહીં દેતા, હાથમાં ચોપડા નહીં હાલતા. એનું કારણ એક જ કે ખેમાના હાથમાં જ્યું ને તો વાળી છોડીને બધું જ હ.
તે દાડ પંચાયતમાં જો નતો બોલ્યો તું સમ ખેમો નો બહાર જાય મોય જ રહ.
શોમા કાકા, એ બધી વાતો બરોબર છે પણ ઓન ખરો ને ગોમ વચ્ચે ઉલાળવાનું કરો ગમે તે કરીને સરપંચની સીટમાંથી કાઢો.
હા ગોમ વચી ઓને નેચું ગલાવું પડશે, બીજું કોઈ નહીં.
ઓને પાછો ખરો ને બધાનો પૂંછડો અબરતો જ કરી નાખવો પડશે.
ઓવે
આ પાવડા લઈને હેતરમાં રાતી પોણી વાળવા થાય ને દાવનો જ છે. આ મોકળાના હાથમાં ખરો ને રાત ના લાય, નકર શું લઈને જોય.
અને બીજો અમારો વારો આવ્યો પેલો મોકરો જીવણીઓ,
સોમા કાકા, એ તો કૂતરો છે, પાછળ પાછળ પૂંછડી પટપટાવે છે ને પાછળ પાછળ એડ્યો જાય છે.
કદી જીવનમાં ડેપોટી નહીં બને ને એમાં બનાવ્યો છે ને એટલે તો આમાં હેડ છે પાછો.
ડેપોટોય કાઢી નાખવો છે ને સરપંચ ને કાઢી નાખવો છે.
અને મૂસો ની મૂસો જેવડી નાખવી છે ને હા ખા ને.